ગુજરાતમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હાલ વરસાદની જબરજસ્ત અસર જોવા મળી રહી છે ત્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો હવામાન નિષ્ણાતોના જણાવ્યા મુજબ આગામી ચોવીસ કલાકમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે જ્યારે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ રહી છે ત્યારે મામલે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી કઈ રીતનો વરસાદ રહેવાનો છે વિગતે વાત કરીએ વૈષ્ણવ નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું ચોખા ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદે વિસ્તારોને ગમરોળી નાખવાની શરૂઆત કરી છે જે રીતે હવામાન નિષ્ણાતો પહેલાથી જ્યારે ચોમાસું નથી આવ્યું તેની પહેલાં કહી રહ્યા હતા કે વખતનું ચોમાસું છે તે ધૂમ મચાવશે મેઘરાજા મન મૂકીને વરસશે ને તેવી સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે કેમ કે સુરતમાં જે રીતે વરસાદ વરસ્યો છે તેના કારણે સુરત બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે લોકોને લાખો રૂપિયાનું નુકસાનીનો પણ સામનો કરવો પડ્યો છે ત્યારે હવે જે રીતે મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતને લઈને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર વડોદરા ખેડા આણંદ સહિતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી હવામાન નિશાન દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ત્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની વાત કરીએ તો દાહોદ ગોધરા મહિસાગર અરવલ્લી મહેસાણા અમદાવાદ ગાંધીનગરમાં ચોવીસ કલાકમાં આગામી ભારે ભારેથી ભારે વરસાદ થઈ શકે છે તેવું હાલ કહેવાય રહ્યું છે છે શું રહ્યા પરેશ ગોસ્વામી કયા જિલ્લાઓમાં વરસાદ મેઘ તાંડવ કરશે તે સાંભળી લો નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના આપણે આવનારા વિડીયો કલાકમાં કેવો વરસાદ પડશે કયા જિલ્લાઓમાં જોવા મળશે તે વિશે સંપૂર્ણ માહિતી આપણને છે સૌ પ્રથમ તો આપણે એ જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે ચોમાસુ પાકમાં જે સલ્ફરની જરૂર હોય એના વિશેનો એક વિડીયો બનાવેલો હતો એટલે એ વિડીયો સાઈડમાં વિડીયો જોઈ લેવાનો છે ખાસ કરીને વરસાદની વાત કરવાની છે હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે અમુક વિસ્તારોની અંદર મેઘ તાંડવ પણ જોવા મળી શકે છે જેની વાત કરીએ આમ તો આપણે ગઈકાલે પણ ચોવીસ કલાકની વાત હતી એમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવું આપણે જણાવ્યું હતું ને એ જ મુજબ દક્ષિણ ગુજરાતના સુરત થી લઈને બીજા અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો છે અને અત્યારે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર સાર્વત્રિક સાર્વત્રિક એટલે કે ગુજરાતના પાસાઠ સિત્તેર ટકા ભાગોની અંદર અત્યારે સારો એવો વરસાદ પડી ચૂક્યો છે બે પાંચ ટકા વિસ્તારો કે દસ ટકા વિસ્તારો બાકી હોય એને પણ ત્રીસ તારીખ સુધીમાં સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે અત્યારે જે ચોવીસ કલાકની વાત કરવાની છે જેમાં ખાસ કરીને આજે તારીખ છે ચોવીસ જૂન બે અને આવતીકાલે પચીસ જૂન બે ના રોજ રાત સુધીમાં જે વરસાદ પડવાની શક્યતાઓ છે જેમાં ઓલ ઓવર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન વરસાદ જોવા મળશે પણ છેલ્લા બે દિવસથી જે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા હતી એ તીવ્રતામાં થોડો ઘટાડો થશે ત્યાંથી આગળના ભાગોની અંદર જોવા જઈએ તો જેવી રીતે આણંદ નડિયાદ ખેડા અને ખંભાત તાલુકો જે છે એની આસપાસના વિસ્તારો એ પછી વડોદરા જેવા વિસ્તારો એ તમામ વિસ્તારોની અંદર વરસાદો જે ચાલુ છે એ જ પ્રકારના વરસાદો છે આવતીકાલે સાંજ સુધી ચાલુ રહેશે મધ્યમથી ભારે વરસાદો ત્યાં જોવા મળશે ખાસ કરીને અતિ વરસાદની શક્યતાઓ છે પહેલાં હું આપને એ વિસ્તારોના નામ જણાવી દઉં કે આવનારા ચોવીસ કલાક દરમિયાન જેવો માહોલ જોવા મળી શકે છે જેની અંદર દાહોદ ગોધરા જિલ્લાના ઘણા બધા વિસ્તારો છે મહીસાગર જિલ્લાના ઘણા બધા વિસ્તારો છે ત્યાંથી આગળ અરવલ્લી જિલ્લાના જે દક્ષિણ ભાગો છે અને જે આગળનું મહેસાણા છે ત્યાં સુધીના ભાગો અમદાવાદ ગાંધીનગરથી પણ જે ઉત્તરના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે કદાચ એક બે સેન્ટરની અંદર મેઘ તાંડવ જેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે એટલે આ જે મેં આપણે જણાવ્યા એમાં ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને જે આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર એટલે પંચમહાલ દાહોદ ગોધરા અને લુણાવાડા મહીસાગર જિલ્લો અને ગાંધીનગરથી ઉત્તરના ભાગો આ તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય તેવી પણ શક્યતાઓ છે બનાસકાંઠા હોય સાબરકાંઠાના અમુક જે ભાગો છે ભાગો હળવા મધ્યમ ઝાપટા અને એક બે જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે કચ્છ જિલ્લાની અંદર તો ઓલવર કચ્છ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ છે પણ કચ્છ જિલ્લાની અંદર વધારે પડતા ઘાટું વાદળછાયું વાતાવરણ રહેશે છૂટાછવાયા વરસાદ રહેશે ખાસ કરીને કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠાની અંદર વરસાદ થોડોક વધારે જોવા મળે એટલે કે મધ્યમથી ભારે ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે કચ્છની અંદર અંદર ભારે વરસાદની નથી સૌરાષ્ટ્રની તો એકંદરે છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદો વરસી રહ્યા હતા એમાં આજેથી એટલે કે આજે ચોવીસ તારીખે રાતેથી થોડીક તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો થઈ શકે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ ચાલુ રહેશે રેડા ઝાપટા ચાલુ રહેશે પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે જેમાં દ્વારકા પોરબંદરથી લઈ અને જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગરના જે દરિયાઈ કાંઠાના ભાગો છે એટલે દરિયાકાંઠાથી પાંત્રીસ થી લઈ અને પચાસ કિલોમીટરના એરિયામાં થોડીક તીવ્રતા જોવા મળી શકે એટલે કે સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળી શકે બાકીના જે દરિયાઈ કાંઠાના બાદ કરતા બીજા વિસ્તારો છે એમાં હળવા મધ્યમ રેડા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ઓલ ઓર જોવા જઈએ તો ગુજરાતની અંદર હજુ વરસાદી માહોલ ચાલુ છે ત્રીસ તારીખ સુધી વરસાદી માહોલ ચાલુ રહેવાનું છે પણ આવનારા ચોવીસ કલાકની આજના વિડીયોની અંદર આગાહી હતી એની અંદર ખાસ કરીને હજુ પણ ફરીથી આપણે જણાવી દઉં કે દાહોદ ગોધરા મહીસાગર જિલ્લો મહેસાણાના અમુક ભાગો ગાંધીનગરથી ઉત્તરના ભાગો અને અરવલ્લીના દક્ષિણ ભાગો છે આ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન અતિ ભારે વરસાદની શક્યતાઓ છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે તેમણે જે અલગ અલગ જિલ્લાઓને લઈને વિગતવાર માહિતી આપી છે ને જે જિલ્લાઓમાં મેઘ રાજા મનમૂકીને વરસવાના છે મેઘ તાંડવ થવાનો છે તેને લઈને લોકોને પણ સાવચેત રહેવા માટે તેમણે વાત કરી છે દર્શક મિત્રો આવા જવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું વેધરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ના ભૂલતા जन तो तेने कहिए जे पीर पराई